આકાશવાણી ભુજ, સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાએ આજે ગાંધીનગરથી અઠ્યાવીસ પ્રદેશ વિભાગમાં ફોરેસ્ટ સોઇલ હેલ્થ કાર્ડનું વિમોચન કર્યું. આ પ્રસંગે શ્રી બેરાએ આ કાર્ડ રાજ્યના વન વિકાસ માટે મહત્વની ભૂમિકા ભજવશે તેમ જણાવતા કહ્યું કે આ માટે રાજ્યના વિવિધ ચારસો ચુમ્માલીસ સ્થાન પરથી ત્રણ અલગ અલગ ઊંડાઈએથી એક હજાર બસો પંદર જેટલા માટીના નમૂના એકઠા કરી તેનું પૃથ્થકરણ કરાયું છે, જેના માધ્યમથી આગામી સમયમાં રાજ્યમાં વનના વધુ વિકાસ માટે ઇચ્છિત પરિણામ મેળવી શકાશે. વન વિભાગ, વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ અને પર્યાવરણ પ્રેમીઓ દ્વારા કરાતા વૃક્ષારોપણ બાદ તેમાંથી એંસીથી નેવું ટકા વૃક્ષ જીવંત રાખવા એ આપણા સૌની જવાબદારી હોવાનું પણ શ્રી બેરાએ જણાવ્યું હતું. ગુજરાત રાજ્ય સરકારના ગ્રામ વિકાસ વિભાગ દ્વારા તારીખ સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર બે હજાર પચીસ સુધી સ્વચ્છતા હી સેવા અભિયાન બે હજાર પચીસ અંતર્ગત કચ્છમાં વાસ્મોની ટીમ દ્વારા ગ્રામ્ય આંતરિક પાણી વિતરણ વ્યવસ્થાના સ્ત્રોતો એવા પાણીની ટાંકી, પશુઓને પીવા માટેના અવાડા અને ભૂગર્ભ ટાંકાની સાફ સફાઈ કરવામાં આવી હતી. પાણીની લાઇનનું સમારકામ કરી લોકોમાં પાણીનો બચાવ તથા સ્વચ્છતા વિશે જનજાગૃતિ લાવવાની કામગીરી કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે વાસ્મોની ટીમ દ્વારા કચ્છ જિલ્લાના કુલ એકસો એક જેટલા ગામોમાં સફાઈની કામગીરી કરાઈ છે. રાજ્યભરમાં ચાલી રહેલ સેવા પખવાડિયા અને સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત ભુજ ખાતે પીજીવીસીએલ ભુજ વર્તુળ કચેરી તથા ભુજ વિભાગીય કચેરી દ્વારા સ્વચ્છતા હી સેવા અને એનર્જી કન્ઝર્વેશન અંગે જાગૃતતા લાવવા એક રેલીનું આયોજન કરાયું હતું. આ રેલીમાં કચેરીના અધિકારી, કર્મચારી તથા નાગરિકો જોડાયા હતા. પીજીવીસીએલ ભુજ વર્તુળ કચેરી દ્વારા વીજ અકસ્માત નિવારવા માટે શું કરવું અને શું ન કરવું તે માટે માર્ગદર્શન પાઠવતા પેમ્પલેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. જાગૃત બની જિંદગીભરની સલામત બનાવવા અને સ્વચ્છતા જાળવી રાખવા પીજીવીસીએલ ભુજ વર્તુળ કચેરી દ્વારા અનુરોધ કરાયો હતો. પોષણ ઉત્સવ બે હજાર પચીસ ઉજવણી અંતર્ગત આઈસીડીએસ ભુજ ઘટક એક ખાતે લોહ તત્વથી ભરપૂર મિલેટ્સ વાનગીઓનું નિદર્શન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો હતો. મેદસ્વીતાથી દૂર રહેવા અને ઘટાડવા બાબતે સમજ મેળવી હતી. જિલ્લા પ્રોગ્રામ ઓફિસર દશરથ પંડ્યા દ્વારા કાર્યકર બહેનોને આંગણવાડી કક્ષાએ બાળકોનું નિયમિત વજન અને ઊંચાઈ કરવા તેમજ પ્રધાનમંત્રી દ્વારા શરૂ કરવામાં આવેલ સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન પર ભાર મૂકવા જણાવાયું હતું. કાર્યકર બહેનો દ્વારા બનાવવામાં આવેલ મિલેટ્સ વાનગીઓને તથા તેના વિજેતાઓને પ્રમાણપત્ર અને ઇનામ દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આગામી ચાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ભુજ એરફોર્સ સ્ટેશન ખાતે નો your forces અને એરફોર્સ ડેની ઉજવણીના ભાગરૂપે વાયુસેનાના વિવિધ શસ્ત્રોનું પ્રદર્શન યોજાશે. દેશના નાગરિકો અને ખાસ કરીને વિદ્યાર્થીઓ, યુવાનો પ્રેરણા મેળવી શકે તે હેતુથી વાયુસેનાની વિવિધ શાસ્ત્રીય ક્ષમતાનું પ્રદર્શન ભુજ એરફોર્સ સ્ટેશન ખાતે કરવામાં આવશે. આ પ્રદર્શનમાં એરફોર્સના વિવિધ અતિ આધુનિક સાધનોથી નાગરિકોને માહિતી આપવામાં આવશે, જેમાં નાગરિકો, બાળકો, શાળાના એનસીસી કેડેટ્સ, નિવૃત્ત સૈનિકો, સૈનિકો અને સૈનિકોના પરિવારજનોને ઉત્સાહપૂર્વક ભાગ લેવા એરફોર્સ સ્ટેશન ભુજ દ્વારા જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા માતા અને બાળકના આરોગ્યને મજબૂત બનાવવા માટે સ્વસ્થ નારી સશક્ત પરિવાર પખવાડિયું અંતર્ગત વિશેષ આરોગ્ય અને રસીકરણ સેવાઓનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત આજે કચ્છમાં શહેર તથા ગામોમાં યોજાયેલ મેડિકલ કેમ્પનો મહિલા, તરુણી તથા બાળકોએ લાભ લીધો હતો. કચ્છમાં આયુષ્માન આરોગ્ય મંદિરો, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, શહેરી આયુષ્માન આરોગ્ય મંદિરો, સામૂહિક આરોગ્ય કેન્દ્રો ખાતે આરોગ્ય શિબિરો યોજાઈ હતી. નિરોડા, ગોધરા, જંગી, માતાના મઢ, અંજાર, ભીરંડિયારા, મુન્દ્રા, આંબલિયારા, શિકરા, વીરા સહિતના ગામોમાં યોજાયેલી આરોગ્ય શિબિરોમાં મહિલાઓ માટે ચકાસણી કરવામાં આવી હતી. ગત મોડી રાત્રે એક વાગીને છેતાલીસ મિનિટે જિલ્લામાં ભૂકંપનો આંચકો નોંધાયો હતો. ભુજ તાલુકાના ખાવડાથી ઉત્તર પશ્ચિમ દિશામાં ત્રણ પોઈન્ટ ત્રણની તીવ્રતાના આંચકાનું કેન્દ્ર બિંદુ આંતરરાષ્ટ્રીય સરહદ નજીક હતું તેમ ગાંધીનગર સ્થિત સિસ્મોલોજી રિસર્ચ સેન્ટરે નોંધ્યું હતું. જિલ્લામાં એક સપ્તાહમાં ત્રીજો આંચકો આવ્યો હતો. દરમિયાન રાત્રે બે વાગ્યે છ મિનિટે દક્ષિણ ગુજરાતમાં પણ ભૂકંપનો આંચકો અનુભવાયો હતો, જેનું કેન્દ્ર બિંદુ વાસંદાથી દસ કિલોમીટર દૂર નોંધાયું હતું. રિક્ટર સ્કેલ પર આ આંચકાની તીવ્રતા એક પૂર્ણાંક સાત માપવામાં આવી છે તેમ ગાંધીનગરના સિસ્મોલોજી રિસર્ચ સેન્ટર દ્વારા જણાવાયું. હવામાન વિભાગે રાજ્યમાં આગામી સાત દિવસ એટલે કે પચીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર સુધી વરસાદની આગાહી કરી છે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.